ડુમસ સુલતાનાબાદના સ્વતંત્ર સેનાના સ્વર્ગવાસી ધીરુભાઈ ઇજારદારની છઠ્ઠી પુણ્યતિથિ ઉપર તેમના પુત્ર તેમજ સામાજિક અગ્રણી, જાણીતા લેન્ડ ડેવલપર દીપકભાઈ ઇજારદારે નવી સિવિલ હોસ્પિટલના વિવિધ વિભાગોમાં દર્દીઓની સારવાર માટેના અદ્યતન મશીનો વસાવવા કુલ સાડા ચાર લાખના ચેકો અર્પણ કર્યા હતા. આ પ્રસંગે દીપક ઇજારદારે જણાવ્યું કે તેમના પિતા ધીરુભાઈ એક સ્વતંત્ર સેનાની અને સામાજિક કાર્યકર રહ્યા છે. ગરીબો અને છેવાડાના લોકોની સેવા કરવાનો વારસો અને સંસ્કાર સ્વર્ગસ્થ પિતા પાસેથી મળ્યા છે. નવી સિવિલના સૂત્રો પાસેથી ગરીબ દર્દીઓને સાધનના અભાવને પડતી પારાવાર તકલીફ અંગે માહિતી મળતા તેમણે નવી સિવિલ હોસ્પિટલને મદદરૂપ થવાનો નિર્ણય લીધો હતો. દીપકભાઈ ઇજારદારે સિવિલ હોસ્પિટલમાં વ્યક્તિગત તપાસ કરી સાચી વિગતો મેળવી, આખી ચેકબુક સાથે લાવી વ્યક્તિગત રીતે રૂબરૂ આવીને સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ભટ્ટને દાનની રકમના ત્રણ ચેક પણ સોંપ્યા હતા. આ ઘટના હોસ્પિટલમાં પહેલીવાર બનવા પામી છે, જે અન્ય દાતાઓ માટે પણ પ્રેરણારૂપ બનશે.
હું દીપક ધીરુભાઈ ઇજારદાર, રહેવાસી સુલતાનાબાદ, ડુમસ. હું ત્યાંનો સૌથી જૂનો રિયલ એસ્ટેટ ડેવલપર છું અને સોશિયલ વર્કર તરીકે મારી સારી એવી નામના છે અને કાંઠા વિસ્તારમાં ભારે પ્રતિષ્ઠા ધરાવું છું. સને બે હજાર ઓગણીસમાં મારા પિતાશ્રી ધીરુભાઈ પ્રભુભાઈ ઇજારદાર નું અવસાન થયું. એ સ્વતંત્ર સેનાની હતા અને સચિનના નવાબ સામે બગાવત કરવાના અનુસંધાને સચિનના નવાબે એમને સચિનની જેલમાં પૂરેલા અને તે સમયે કોઈ પણ વાહનોની સગવડ નહોતી, તો બી એમને છોડાવવા માટે ભીમપોર ડુમસ સુલતાનાબાદનો પાંચ હજાર લોકો ત્યાં માર્ચ કરેલા અને સચિનની જેલ જે ત્રીસ કિલોમીટર આવી સુલતાનાબાદથી, ત્યાંથી માર્ચ કરીને રાતોરાત છોડાવી લાવેલા. એટલે આવો ઇતિહાસ મારા ફાધર ધરાવતા હતા. એમના અનુસંધાને ને ઘણું કાર્ય આગળ કરેલું છે એમનું. મોસ્ટ ઓફ બધી છે ને અમારે ત્યાંની એજ્યુકેલ એજ્યુકેશનલ ઇન્સ્ટિટ્યૂટ કે કંઈક બીજી કોઈ પણ સામાજિક કાર્ય હોય તો તેમાં મારા ફાધર ફાઉન્ડર હોય. પછી એ શું એ કે જે તે જમીન કે બધું એ સરકારી જે કામ હોય કે મંદિર બાંધવાનું હોય તો તે બધું બાંધીને પછી એ બીજાને સોંપી દેતા, પછી હેન્ડલિંગ પોતાના હાથમાં નહીં રાખતા. એનીવેઝ, એવા દિવ્ય આત્મા નું આજે છઠ્ઠી પુણ્યતિથિ હતી અને મીનવાઇલ મારા એમને આધ્યાત્મિક ક્ષેત્રે બી બહુ આગળ વધેલા હતા. એટલે છે ને ક્ષેત્રે ઘણા આગળ વધેલા હતા. બે વાગે ઉઠતા અને અઢી વાગે નાહી ધોઈને સાડા પાંચ સુધી પદ્માસનમાં બેસતા, છેલ્લે સુધી શરીર સાથ આપતું હતા. છેલ્લે સુધી બી નાઇન્ટી સેવનની એજે બી કોઈના સપોર્ટ વગર એ અચાનક એમને હાર્ટ એટેક બાથરૂમમાં આવી ગયો, વોશરૂમમાં, અને કોઈની બી હેલ્પ લેવા વગર ગુજરી ગયા. હવે થયું એવું કે મારી કઝિન ગુજરી ગઈ, એમને ભજન બહુ પ્યારા હતા. પરમાત્માનો સાક્ષાત્કાર કરવા એમણે ભારે પ્રયત્ન કરેલા. એક અમારે ત્યાં શંકર મહારાજ ઉનાવાળા હતા, એમણે એ ગુરુજી ત્યારે મીડિયાનો જમાનો નહોતો, પણ એમના ભજનમાં જ છે ને એવો સાર આવી જતો કે આખું તમારું સંસારનું બધું છે ને ટોટલ આખું કઈ રીતનું જીવન જીવવું જોઈએ, કઈ રીતે. પણ એક જ વાર્તા હતી એ ભજનમાં, એમના ભજનોમાં, કે આ એક જ જન્મ છે જેમાં આપણે પરમાત્માને પામી શકીએ, આપણા સર્જનહારને પામી શકીએ. બાકી બીજા કોઈ અને ચોર્યાસી લાખ જન્મ પછી મનુષ્ય અવતાર મળે છે. તો તે સંજોગોમાં ભજનનો કાર્યક્રમ હતો આજે, અને એવામાં ચારેક દિવસ પર મારી કઝિન ગુજરી ગઈ, એટલે આખું પેલું સૂતક નડે, આ નડે, એટલે મેં આખું બધો ખર્ચો અને ત્યાં ગામ લોકોને ડોનેશન આપવાનું ને એ બધું કન્વર્ટ કર્યું. મેં અહીંયા સિવિલમાં કડીવાલા સાહેબનો સંપર્ક કર્યો, એમણે અમુક વસ્તુની જરૂરિયાતને બતાવી, જે બી હશે તે. એટલે આજે ત્રણ ચેક આપ્યા છે, લગભગ સાડા ચાર લાખનું અમાઉન્ટ થાય છે. એમાં E E C G machine, E C T machine અને
Fetal medicine, fetal medicine.
Fetal મેડિસિનના ખાતામાં એ ચેકો આપ્યા છે. ભવિષ્યમાં બી આ ભટ્ટ સાહેબ કે કે કડીવાલા સાહેબ કે તો હું બીજી રકમની બી વ્યવસ્થા કરીને દાનમાં આપવા તૈયાર છું. Thank you.
દીપકભાઈ ઇજાદાર તેમના પિતાશ્રીની છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે સિવિલ હોસ્પિટલ ખાતે આવીને જે જરૂરિયાતમંદ વસ્તુ હતી, ઇસીજી મશીન ખૂબ અદ્યતન, ઇસીટી મશીન જે માનસિક વિભાગમાં શોક આપવા માટેનું મશીન અને ખૂબ અગત્યનો વિભાગ fetal medicine. Fetal medicine sonography ખૂબ મોંઘી હોય છે, પરંતુ ડૉક્ટર બિનોદિની મહેન્દ્રસિંહ ચૌહાણ એ સિવિલ હોસ્પિટલ ખાતે માનદ સેવા આપે છે અને એની અંદર જે જરૂરિયાત પ્રોસિજર માટેની વસ્તુઓ એ માટે સાડા ચાર લાખ રૂપિયાનું દાન દીપકભાઈ સ્વયં સિવિલ હોસ્પિટલ ખાતે આવીને આપવામાં આવ્યું છે. તબીબી અધિક્ષક ઇન્ચાર્જ ડોક્ટર કે એન ભટ્ટ સાહેબને. આ એવી પ્રથમ ઘટના છે કે કોઈ દાતા, દાન તો અનેક આવે છે, પરંતુ દાતા સ્વયં આવીને ચેક રૂબરૂમાં કંપનીઓના નામનો આપે એવી આ પ્રથમ ઘટના છે. દીપકભાઈના પિતાશ્રી ધીરુભાઈ એ સ્વતંત્ર સેનાની હતા, એ દેશ માટે પણ એ સમર્પિત એમનું જીવન હતું અને છઠ્ઠી પુણ્યતિથિ નિમિત્તે એમને હું શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. અને દીપકભાઈ એ જે સાડા ચાર લાખ રૂપિયા એ ગરીબ દર્દી માટે એ કરોડો રૂપિયા ગણીએ તો પણ એ ઓછા છે. હું દીપકભાઈને ખૂબ ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું, એમને અભિનંદન આપું છું અને એમને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું. એમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. અને આ દર્દીઓ માટે ઇસીજી મશીન દરરોજના બસો ત્રણસો ઇસીજી થતા હોય છે. શોકના જે સાયકેટ્રિક દર્દી હોય છે તેના માટેનું એક જ મશીન છે, તો આ મશીન ખૂબ ઉપયોગી થશે. અને ખાસ કરીને જે સગર્ભા માતાઓ છે એ સગર્ભા માતાઓ અહીં આદિવાસી ગરીબ અને એવા જ લોકો આવતા હોય છે ને એના માટે આ ડોક્ટર બિનોદિની બેન ને અમુક દાતાઓ એમને મદદ કરતા હોય છે, પણ દીપકભાઈ સ્વયં આવીને એ વિભાગને બે લાખ રૂપિયાનો ચેક લખ્યો છે અને ટોટલ સાડા ચાર લાખ રૂપિયાનું દાન, એ માટે સિવિલ હોસ્પિટલ તરફથી એમનો હું આભાર વ્યક્ત કરું છું અને તેમના પિતાજીને શ્રદ્ધાસુમન અર્પણ કરું છું. આભાર.
કડીવાલા સાહેબ, આ દીપકભાઈના પ્રેરણાદાયક કામને આપ કેવી રીતે જુઓ છો?